લ્યો, બા તો રોવા માંડ્યા.
જો પ્રકૃતિ સુરત જઈશે ને તો બા રડવા માંડ્યા, જોઈ લ્યો.
રોવાય ના, હું આવવાની જ હોય, ઈ તો વેકેશન કરવા જાવ. રોવાય નહીં.
બાને પૈકે લાગી લ્યો. જો અમે બહાર જઈને એટલે પ્રકૃતિ ને અમે કોઈ પણ જઈને એટલે મોટાઓને આપણે પૈકે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને મજામાં જશો. તો મમ્મી જો બ્લાઉઝ ને હવે પેલા લાંબી બાઈના કરાવ્યા, લાંબી બાઈના કરે છે કા? એ પેલા સીવડાવ્યા ને તો લાંબી બાના સીવડાવ્યા ને હવે એ કે લાંબી બાઈનું પહેરું ને તો મને મુંજારો આવે. હવે જો એ સિલાઈ કાઢીને હવે ટૂંકી બાઈનું પાછું કરાવવાના છે. અને અહીંયા આ બેનને જો સુરત જવું છે તો આમ જોઈ લ્યો, જોવો ખાય છે ગરમે, આમ હરખ પદુડા થયા છે બહુ. ના અહીંયા નીંદર કરે છે કે હું? હે નીંદર કરો છો? હમ હમ આમ જો મમ્મી શું કહે, આમ જો મમ્મી આ ખોટે ખોટા હુઈ ગયા. અહીંયા જો આપણે કાલે અસ્તર લગાડ્યું હતું અને આજે દરવાજાનો એક હાથ થઈ ગયો છે, હજી બીજો હાથ બાકી છે. કલર કામ ચાલુ છે. પેન્ટર કયો તો ઈ ને બધુંય કયો તો ઈ, આમાં છે બધુંય. <laughs> ગાડીનો કલર કયો તો હાથે, ડેલાનો કલર કયો તો હાથે, દરવાજાનો કલર કયો તો હાથે, ઈ નવરે મળે એમ કરી રાખે કા. હવે આ ઘરનો કલર એ કરવાનો છે ને, એક એક દિવાલ. હાલો હવે જો આ જમવાની તૈયારી થઈ ગઈ છે આપણે, એટલે હવે જમી લેવું. રસોઈ બની ગઈ છે એટલે હવે જમી લેવું. જમીન પછી થોડું ઘણું કામ છે કરી લેવું. અને આજે પ્રકૃતિ બેનને સીધ જવું છે.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ નથી, હું વિડીયોમાં આગળ તો બોલી ગઈ.
ને સુરત જાવ.
પ્રકૃતિ બેનને આજે સુરત જવું છે તો છે ને પાંચથી છ વાગ્યાની બસ છે. એના નાના આવ્યા છે અને એના માસીને બધાય જાય છે, તો બેન આજે સુરત જાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે અમે એને બસમાં બેહાડવા જવાના છીએ. હવે કઈ બસ છે એ પછી ત્યાં જઈને ખબર પડે, એટલે બસ હમ બસમાં બેહાડવા જવાના છીએ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
મને ખબર, મને ખબર.
પ્રકૃતિબેન પછી બસમાં બેઠા બેઠા વ્લોગિંગ કરશે કા, આપણે એને શેર કરશું. તો ચાલો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જમી લઈને જમીન પછી આગળ વધીએ. જો હવે છે ને પ્રકૃતિબેનને જવાનો ટાઈમ થઈ ગયો છે અને જો એ કરે છે ક્યાં પહોંચાય.
હેલો, ફોન હું બસ ઉપડ બસ ઉપડે હે ને?
આમ હરખ પદુડી હરખ પદુડી
હા હા,
હરખાઈ ગઈ છે. આમ જો જાય છે ને, જો એના બેગ તૈયાર થઈ ગયા છે.
ચોકલેટ.
આમાં એના કપડાં ભરી લીધા છે, આમાં એનો પાણી ને એવું બધું, ને આમાં નાસ્તો એનો.
હા મમ્મી, માસી એમ કીધું કે પીપરમેન્ટ કે કરજો કરવાની ચોકલેટ લઈ લેજે.
હમ થઈ ગઈ તૈયાર?
હા, જો અત્યારે નાનાનો ફોન મૂક્યો, એને બસ ઉપડી ગઈ છે અને હવે અહીંયા પહોંચશે સાડા છ પોણા સાતે. અને જો બધી મારી પેકિંગ થઈ ગઈ છે અને આ મારું બેગ છે. તો આજે હું જઈશ મારા મામાની ઘરે, બસમાં બેસીશ. અત્યારે સાંજની બસ છે અને ત્યાં પછી પછી મારા મામાની છોકરાનું રમાડીશ, કેટલું મસ્ત છે.
ફૂલ એન્જોય કરવા જાશો?
હમ પછી ત્યાં હે ને અમે ફરવા જશું, ગોલા ખાવા જશું, ઢોસા ખાવા જશું. પછી જો હવે એક આ નાસ્તાની થેલી છે, પછી આમાં છાશ, પછી બોટલ્સ અને બે પેકેટ્સ આમાં છે અને આમાં મારા કપડાં છે અને આમાં છે મારી જ્વેલરીઝ, મેકઅપની વસ્તુ, ચોકલેટ, પછી ફોન, હેન્ડ ફ્રી, ટોયઝ, એ બધી વસ્તુ છે આની અંદર. તો આજ તો મને મજા આવી જશે.
આમ તો જોઈ આમ હરખાઈ ગઈ છે. હોરવશે તો ખરી ને અમારા વગરનું કે નહીં હોરવે?
હોરવે ને.
તો પછી ત્યાં યાદ નહીં આવે અમારી રમવાની મજા કા? વેકેશન મામા મહિનો છે ને, વેકેશન કરવા આવેલા. બાને નહીં હોરવે તાર વગરનું, એનું શું થાય?
કા
બાને તારા વગરનું નહીં હોરવે એનું શું થાય બા?
હવે નામ આમ ન કરતી હોય ને એટલે.
હા, બા તો આગળ કે હે લ્યો, ઘર તો સૂનું સૂનું થઈ ગયું કા? રવાય નહીં.
લ્યો, બા તો રવા માંડ્યા.
જો પ્રકૃતિ સુરત જઈશે ને તો બા રડવા માંડ્યા, જોઈ લ્યો.
રવાય ના, હું આવવાની જ હોય, એ તો વેકેશન કરવા જાવ, રવાય નહીં.
બાને પૈકે લાગી લ્યો. જો અમે બહાર જઈને એટલે પ્રકૃતિ ને અમે કોઈ પણ જઈને એટલે મોટાઓને આપણે પૈગે લાગીને જાય. તૈયાર થઈ ગયા છે પ્રકૃતિ બેને, બા રડવા માંડ્યા છે. બાને હવે પછી હોરવે નહીં, એ કે મને મારી દીકરી વગર ન હોરવે કા?
હમ
જો પ્રકૃતિ બેન જાય છે ને મામાને ઘરે તો પપ્પાને જો પૈગે લાગે છે.
સારું હો, મારી દીકરી થઈ હો.
ખુશ થઈ ગયા કા? જો પ્રકૃતિ બેન જાય છે સુરત, જલ્દી જલ્દી પાછી આવે અને અમે તેડવા આવશું ઊન બા કા?
જલ્દી જલ્દી ને મળી મળી.
એ બેનને બહુ હરખ હરખ થયો છે જો સુરત જવાનો.
તો આપણે પ્રકૃતિને મૂકીને હવે આવી ગયા છીએ. એટલે હવે જો છે ને આપણે આજે મેરેજ એનિવર્સરી છે, એટલે આપણે છે ને પાર્ટીમાં બનાવ્યા છીએ સેન્ડવિચ. આપણે ઘરે સેન્ડવિચ બનાવી છે. બાકી પ્રકૃતિ નથી એટલે આપણે બહાર જવાનો ક્યાંય પ્લાનિંગ નથી કર્યો, હોટલમાં ક્યાંય જવાનો, કેમ કે આપણે બાળક ન હોય એટલે આપણે ન ગમે ક્યાંય એવું પ્લાનિંગ કરવાનું, જમવા જવાનું કે કાંઈ. એટલે આપણે ઘરે આજે છે ને સેન્ડવિચ બનાવી છે ને પ્રકૃતિ બેન બસમાં એન્જોય કરે છે, માસી ને માસીની છોકરી સાથે ગઈ છે તે માટે. એટલે વેકેશન તો બાળકોનું એન્જોય કરવાનું જ હોય છે, પણ ઘરમાં છે ને સાવ ઉજળ ઉજળ થઈ ગયું છે. એટલે ઉજળ ઉજળમાં તમને બધાને ખબર પડતી જ હશે ને, કેમ કે કોઈ ન હોય એવું લાગે, કેમ કે બાળક વગરનું ઘર આપણને ખબર જ હોય છે. ઓલી તો રાયડું નાખતી હોય ને મગજમારી કરતી હોય ને બધાને હરી કરતી હોય ને એવું હોય છે. તો ચાલો એ ગઈ છે, હવે બસમાં બેસીને ગઈ છે. હવે અત્યારે હવે અમે જમી લઈએ, જમીને પછી સૂઈ જાશું અને આપણું રૂટીન કાર્ય કાલથી પાછું ચાલુ કરી દેશું. તો વિડીયો અહીંયા હું પૂરો કરું છું, તે માટે બધા કાલનો વિડીયો જોવા માટે રાહ જોજો અને આખો વિડીયો જોવા માટે તમને બધાને thank you. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો જરૂરથી કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.